અને સરકારમાં બેઠેલો માણસ આ ગુજરાતના લોકોનો અવાજ ના સાંભળે અને આ જગતના તાતની વાત આ સરકાર નથી સાંભળતી. એ વખતે છ છ જેટલા ખેડૂતોએ આત્મહત્યા કરી, પણ આ સરકારના પેટનું પાણી નથી હાલતું, તો આ પેકેજમાં પૈસા કેટલા મળશે? તો આ પેકેજ નહીં પણ પડીકું નીકળ્યું.
સમાચારોમાં આગળ વાત કોંગ્રેસની જન આક્રોશ યાત્રાની કરીએ તો છેલ્લા કેટલાય દિવસથી ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા જે છે તે નીકળી રહી છે, અલગ અલગ વિસ્તારોમાં ફરી રહી છે. ત્યારે Amit Chavda કે જે સરકાર પર ગંભીર આરોપ લગાવતા જોવા મળી રહ્યા છે, પ્રહારો કરતા અને નિશાન સાધતા જે છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા અને એ યાત્રા આજે રાધનપુર ખાતે પહોંચી હતી. ત્યાં એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં Amit Chavda નું સૌથી મોટું નિવેદન જે છે તે જોવા મળ્યું છે. રાધનપુર પહોંચી Amit Chavda એ સરકાર પર ગંભીર પ્રહારો કર્યા છે. ખેડૂત અને મેવાણી મુદ્દે સરકાર પર નિશાન જે છે તે સાધ્યું છે. સરકાર સામે Amit Chavda એ ફરી એકવાર ગંભીર આરોપો જે છે તે લગાવતા જોવા મળી રહ્યા છે. જેને જનતાએ ચૂંટાવ્યા એનું સરકાર ન સાંભળતી હોવાનો આરોપ એ Amit Chavda એ લગાવ્યો છે. ગુજરાતની જનતાનો અવાજ બનવા માટે અમે આ રેલી કાઢી છે તેવી વાત Amit Chavda દ્વારા કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને મોટે પાયે નુકસાન થયું છે તેવી વાત સૌરાષ્ટ્રના ખેડૂતો ખેડૂતો છે તેને પણ ખૂબ મોટે પાયે નુકસાન થયું છે. કમોસમી વરસાદે તેમને રાતા પાણીએ રોડાવ્યા હતા. ખેડૂત રડી રહ્યો હતો છતાં પણ એનું કોઈ સાંભળી નહોતું રહ્યું. આ પ્રકારની વાત Amit Chavda એ કરી છે. અમારી યાત્રા એ સોમનાથથી દ્વારકાની હતી. અમારી યાત્રા દ્વારકા પહોંચે પહેલા સરકારે સહાય પેકેજ જાહેર કરી દીધું અને આ પેકેજ નહીં પરંતુ પડીકું નીકળ્યું. આવી વાત Amit Chavda છે તેના દ્વારા રાધનપુર ખાતેથી કરવામાં આવી છે. Amit Chavda નું એ નિવેદન પણ સાંભળો કે જેની અંદર Amit Chavda એ સરકાર પર કયા પ્રકારના ગંભીર આરોપો લગાવ્યા.
આપણને બાબા સાહેબ આંબેડકરે બંધારણ આપ્યું અને બંધારણે આપણને સૌને મતનો અધિકાર આપ્યો. દેશના વડાપ્રધાન હોય તો એના મતની કિંમત પણ એક, અને રાધનપુર, સમીર, સાતલપુરનો કોઈ સામાન્ય ખેત મજૂર હોય તો એના મતની કિંમત પણ એક છે. દર પાંચ વર્ષે તમારા મતથી અહીંયા નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લો હોય કે ગાંધીનગર હોય કે દિલ્હી હોય, એની સરકાર તમારા મતથી બને છે.
આપણા મતથી સરકાર બને, આપણા મતથી કોઈ મંત્રી કે મુખ્યમંત્રી બને અને એ સરકારમાં બેઠેલો માણસ આ ગુજરાતના લોકોનો અવાજ ના સાંભળે, આ ગુજરાતના લોકોની જે તકલીફ, પીડા અને દર્દ છે, જે અન્યાય થઈ રહ્યો છે, ભેદભાવ થઈ રહ્યો છે, એને ના સાંભળે તો એ ગુજરાતના લોકોનો અવાજ બનવા માટે આ કોંગ્રેસનું નેતૃત્વ, આ કોંગ્રેસના કાર્યકરો આ જન આક્રોશ યાત્રા લઈને તમારી વચ્ચે આવ્યા છે. જ્યારે કમોસમી વરસાદ થયો, આ સાતલપુર હોય, થરાદ હોય, વાવ હોય, ભાભર હોય, એ વિસ્તારમાં અતિવૃષ્ટિ થઈ ત્યારે પણ ખેડૂતોને નુકસાન થયું. સૌરાષ્ટ્રમાં અને આખા ગુજરાતમાં કમોસમી વરસાદમાં ખેડૂતોને મોટું નુકસાન થયું. અને એ વખતે જ્યારે ખેડૂત ચોધાર આંસુએ રડતો હતો અને આ જગતના તાજની વાત આ સરકાર નથી સાંભળતી, ત્યારે કોંગ્રેસ પાર્ટીએ સોમનાથથી શરૂ કરી અને આખા સૌરાષ્ટ્રમાં કિસાન આક્રોશ યાત્રા કાઢી. એ વખતે છ છ જેટલા ખેડૂતોએ આત્મહત્યા કરી, પણ આ સરકારના પેટનું પાણી નથી હાલતું. પણ જ્યારે કોંગ્રેસ યાત્રા લઈને નીકળી, હજારોની સંખ્યામાં ખેડૂતો જોડાયા. હજુ તો યાત્રા દ્વારકા પહોંચે ત્યાં સુધી સરકારે પેકેજ જાહેર કરવું પડ્યું. પણ ખેડૂતોની માગણી હતી કે જેનું જેટલું વાવેતર છે, જેનું જેટલું નુકસાન છે, એટલું એને વળતર મળવું જોઈએ. આ સરકારે ઢોલ વગાડીને જાહેરાત તો કરી કે દસ હજાર કરોડનું પેકેજ, પણ ખેડૂતોએ જયારે ગણતરી કરી કે એક વીઘે પચાસ હજારની નુકસાની થઈ છે, તો આ પેકેજમાં પૈસા કેટલા મળશે? તો આ પેકેજ નહીં પણ પડીકું નીકળ્યું કે પચાસ હજારની વીઘાની નુકસાની સામે આ સરકારે ખેડૂતોને પાંત્રીસો રૂપિયા આપવાની જાહેરાત કરી અને હજુ સુધી એક પણ ખેડૂતને ગુજરાતમાં એક રૂપિયો પણ મળ્યો નથી. તમારો તાલુકો છે કે નહીં એમાં કે કાઢી નાખ્યો છે? તો મળ્યા છે કોઈના? એક પણ જણને કોઈ સહાય એના ખાતામાં જમા થઈ? ત્યારે એ ગુજરાતના ખેડૂતોનો જે આક્રોશ છે, એની માંગણી છે કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ અને આ દેવા માફ નહીં થાય ત્યાં સુધી લડાઈ લડવાના સંકલ્પ સાથે અમે આ યાત્રા લઈને નીકળ્યા છે. અમે હમણાં યાત્રા લઈને ધીમાથી શરૂઆત કરી હતી. પહેલા દિવસે વાવ-થરાદ જિલ્લો, બીજા દિવસે બનાસકાંઠા, ફરી સાબરકાંઠા જિલ્લો, અરવલ્લી જિલ્લો, ગાંધીનગર જિલ્લો, મહેસાણા અને આજે તમારા પાટણ જિલ્લામાં આવ્યા છે.